આપણે કેનાલે ગોળ રાઉન્ડ ફરીને જવું પડે, રસ્તો ખરાબ છે.
આ રોડ ચાલુ કરતા નથી. તારા રોડ કરવા અમે 3 કિલો, 3 6 કિલો, અમારો નોકરીનો કામ ધંધાનો બહુ લેટ થાય છે.
ડાયવર્ઝન આપવામાં આવે એના કારણે એ લોકો પોતાના જે કાર્યસ્થળ છે, ફેક્ટરી છે, ત્યાં એ લોકો બહુ મોડા પહોંચે છે.
દહેગામ અમદાવાદ રોડ પર આપેલ ડાયવર્ઝન ટુ વ્હીલર્સ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યું છે. આ અંગે સામાજિક અગ્રણી અને નાના વાહન ચાલકો શું કહે છે તે સાંભળીએ.
પ્રજાપતિ યોગેશ. આપણે કેનાલે ગોળ રાઉન્ડ ફરીને જવું પડે, રસ્તો ખરાબ છે, લાઇટ પણ છે નહીં કેનાલ ઉપર. તો અમે એટલી જ અપીલ કરીએ છીએ કે બાઇકો વાળા માટે કેનાલ ઉપર જવાનો રસ્તો ચાલુ રાખે.
અમે આ રસ્તેથી જઈએ છીએ ત્યારે અમને બહુ તકલીફ પડે છે. ત્યારે આ રોડ ચાલુ કરતા નથી. તારે રોડ કરવા અમે 3 કિલો, 3 6 કિલો, અમારો નોકરીનો કામ ધંધાનો બહુ લેટ થાય છે. એટલે આ રસ્તો ચાલુ કરવા માટે અમે અપીલ કરીએ છીએ કે આ રસ્તો તમે ચાલુ કરો. અમને બહુ તકલીફ પડે છે અને અમે આવતા જતા બી બહુ મુસીબત પડે છે. વરસાદમાં અમે આખું લાંબુ પડીને આવવું પડે. અમને બહુ વરસાદ પડે, વચ્ચે હું પડી ગયો તો આ રસ્તા ઉપર. એટલે આ રસ્તો હરખો કરતા નથી. લાઇટનું અંધેરું છે, લાઇટ બિલકુલ દેખાતી નથી. રાત ગમે ત્યારે લૂંટફાટ થાય એની કોઈ જવાબદારી તમે લેતા હોય તો અમને કહો.
આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ આ રૂટ છે ને મોડાસા, રખિયાલ, દહેગામ, તલોદ, બાયડથી યુવાનો નોકરીએ નરોડા, અમદાવાદ જતા હોય છે અને રોજના લગભગ 5,000, 10,000 વ્યક્તિઓ જતા હોય છે. અને આ જે ડાયવર્ઝન આપવામાં આવે એના કારણે એ લોકો પોતાના જે કાર્યસ્થળ છે, ફેક્ટરી છે, ત્યાં એ લોકો બહુ મોડા પહોંચે છે, જેના કારણે એ લોકોને અત્યારે ઘરે બેસાડી દેવામાં આવ્યા છે. એવા ઘણા કિસ્સાઓ છે મારી નજરમાં. અને આના કારણે દહેગામ તાલુકાની અંદર બેરોજગારીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. એટલે મારી કલેક્ટરશ્રીની એ જ વિનંતી છે કે ભાઈ, આ અધિકારીઓ જે પાપ કર્યું છે એનો જે પેલું શું કહેવાય, સજા સામાન્ય વ્યક્તિઓ ભોગવી રહ્યા છે. એટલે કલેક્ટરશ્રી આ બાબતે રિવાઇઝ જાહેરનામું બહાર પાડે અને બંને સાઈડથી બાઇક માટે એ મંજૂરી આપે. કારણ કે જો એક તરફથી ફોર વ્હીલ જઈ શકતી હોય તો બંને તરફથી બાઇક અથવા ટુ વ્હીલર કોઈ જાય તો કોઈ મોટું મને લાગતું નથી કે કોઈ હોનારત સર્જાય. અને આ બાબતે જો એવું હોય તો એન્જિનિયરોના અભિપ્રાય લેવામાં આવે અને એક નિર્ણય નક્કી કરીને પ્રજાના આ જે પીડા પડી રહી છે એમાંથી મુક્તિ મળે.
સોલર સિસ્ટમ લગાવો 2599ના ઈએમઆઈ પર ને તહેવારો નિમિત્તે 5000 સુધીનું ડિસ્કાઉન્ટ. વધુ માહિતી માટે સે સોલારનો સંપર્ક કરો.